બ્રિજ દુર્ઘટનામાં 22ને કાળ ભેટ્યો છતાં તંત્ર હજુ ગફલતમાં છે. ગંભીરા બ્રિજ પર સુરક્ષાને લઈને આળસુ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. લોકો પણ સામેથી યમરાજને નિમંત્રણ જાણે કે આપી રહ્યા છે. તંત્ર દ્વારા બ્રિજ પર કોઈ સુરક્ષા વ્યવસ્થા નથી કરવામાં આવી કે જ્યાં બ્રિજ પર કોઈ પોલીસ જવાન કે સાવચેતી સૂચક બોર્ડ પણ નથી લગાવાયા. હાલ મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા અને પાનમ ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં મહીસાગર નદીમાં પૂરની સ્થિતિ જોવા લોકો ઉમટ્યા છે. પાણી જોવા દુર્ઘટનાગ્રસ્ત બ્રિજ પર લોકોની ભારે ભીડ જામી છે. સંવાદદાતા પ્રજેશ ફોન લાઈન પર જોડાયા છે. પ્રજેશ, ગંભીરા બ્રિજની દુર્ઘટના બની, આટલા લોકો મોતને ભેટ્યા, હજી પણ આ બ્રિજ પર કોઈ સાવચેતી નથી વર્તવામાં આવી રહી. લોકો અહીંયા પૂરના પાણી જોવા માટે બ્રિજ પર ચઢ્યા છે.
નેહા, ચોક્કસથી વાત કરીએ કે સરકારી તંત્ર હવે સમજી ગયું છે કે ઘટના પછી લોકો ભૂલી જાય છે. હજી તો મુજપુર બ્રિજની અંદર 22 નિર્દોષોના મોતને હજી તો મહિનો દોઢ મહિનો થવા આવ્યો છે, ત્યાં તો આ તંત્રની એક નિષ્કાળજી સામે આવી છે કે ગંભીરા તરફથી, આંકલાવ તાલુકા તરફથી પોલીસ બેરિકેડિંગ બી દેખાતું નથી, કોઈ પણ પ્રકારની સુરક્ષા દેખાતી નથી અને સામાન્ય નાગરિકો બ્રિજ જ્યાં ટેન્કર ફસાયું હતું ત્યાં સુધી આવી ગયા છે અને પાણી જોવા આવ્યા છે. હજી પણ તંત્ર, હજી પણ અધિકારીઓ, આ કહીએ ને આળસુ અધિકારીઓ, હજી પણ બીજી કોઈ મોટી દુર્ઘટના થાય તેની ચોક્કસ રાહ જોઈ રહ્યું છે. એને આપણા વિડીયો ઉત્તમ નમૂનો જોઈ રહ્યા છે.
બિલકુલ પ્રજેશ, જાણકારી બદલ આભાર.